Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને રાતના સાડા આઠ વાગી ગયા છે અને અત્યારે અમે જો સરસ મજાના રેડી થઈ ગયા છીએ ને અમારે જવાનું છે મેળામાં, કેમ કે દર વર્ષે સોમનાથ કાર્તિકી પૂર્ણિમાનો મેળો થાય છે, પણ આ વર્ષે વરસાદ અને વાવાઝોડાના લીધે થોડુંક લેટ ચાલુ થયો છે. તો હું રેડી થઈ ગઈ છું અને મારી સાથે સાથે જો અહીંયા દિત્યા અને મમ્મી તો ક્યારના રેડી થઈ ગયા છે, મારી રાહ જોવે છે. અને અહીંયા નરેશ પણ તૈયાર થઈ ગયા છે.
હા, હું પણ થઈ ગયો છું તૈયાર અને ખાલી અમારે રાહ તો છે ને જલપા એકની જ જોવી પડે છેલ્લે સુધી, એ જ મોડું કરે દર વખતે.
હમ
હવે ચાલો જલ્દી જાય, બાકી મેળો પછી બંધ તો ન થાય, ચાલુ રહેશે પાંચ છ દિવસ, પણ શું છે પછી આમ મજા ન આવે.
બંધ થઈ જાય તો બાર વાગ્યા પછી ઓછું થઈ જાય.
હમ
ચાલો તો અહીંયા કમર કસી અને બેસી ગયા છે. નરેશ બેલ્ટ બાંધી લીધો છે, સીટ બેલ્ટ, એટલે કંઈ વાંધો ન આવે.
હમ
અને આપણે પણ ગોઠવાઈ ગયા છીએ બધા, હું, મમ્મી, દિત્યા, નરેશ બધા. હવે આપણે જઈએ છીએ મેળામાં. તો સૌથી પહેલા આપણે સોમનાથ દાદાની જય બોલાવી દઈએ, દર વર્ષે બોલાવીએ છીએ એ રીતના જ. તો ચાલો સોમનાથ દાદાની જય, હર હર મહાદેવ.
જય.
દર વર્ષે છે ને આ કાર્તિક પૂર્ણિમાનો મેળો હોય અને પાંચ દિવસનો મેળો હોય. આ બાજુના વિસ્તારના તો બધાને ખબર જ હશે ને, બહુ મસ્ત અને મોટો મેળો હોય. પણ આ વર્ષે છે ને વરસાદ અને વાવાઝોડાની આગાહી હતી અને વરસાદ એ હતો જ જોકે ત્યારે તો મેળો બંધ રહ્યો હતો, રદ થયો હતો, એટલે મહિનો દિવસ લેટ છે આ મેળો. અને નકર તો અત્યારે ક્યારનો મેળો પૂરો થઈ ગયો હોત, પણ વાંધો નહીં, મોડો થયો તો આપણે પણ નવરા થઈ ગયા, ખેતરનું બધું કામ થઈ ગયું અને નિરાતે મેળો કરવાનો છે કા.
હમ હમ
બાકી તો નવરાત્રીમાં મોસમ ચાલુ હોય અને મેળોય ચાલુ થાય.
બાકી વાળા જે મેળાનું જે પણ આયોજન કરે ને ચકડોળનું, હજુ માણે એને આયોજન કરી લીધું હોય ને ત્યાં વરસાદ ચાલુ થઈ જાય ને કંઈક ને કંઈક થઈ જાય, એટલે એને નુકસાની થાય, આપણે મેળો ન માણી શકીએ.
હા, ગયા વર્ષે છે ને મેળામાં છેલ્લા દિવસે વરસાદ આવ્યો હતો, એટલે છેલ્લા દિવસે હા આખો મેળો છે ને પાણીમાં, હા ઓલું થઈ ગયું હતું, પાણી થઈ ગયું હતું આખા મેદાનમાં.
છેલ્લા બે દિવસે હા બધું વિખાઈ ગયું હતું.
એટલે એ લોકોને ગયા વર્ષે પણ બહુ નુકસાની થઈ હતી, ખબર ને. તો આ વર્ષે સારું છે, કાંઈ નથી એટલે, અને શાંતિથી મેળો થઈ જાય એટલે સારું, સોમનાથ દાદાની કૃપા. અને અત્યારે છે ને આખો દિવસ આજે ધૂંધળું જ વાતાવરણ રહ્યું છે, આમ ધુમ્મસ ધુમ્મસ જેવું. તમને કેમેરામાં હરખું બરોબર નહીં દેખાતું હોય, પણ રિયલમાં જોઈએ તો બહુ ધૂંધળું વાતાવરણ છે, ધુમ્મસ જેવું. નરેશ,
હમ હમ
ખબર નહીં આજે આખો દિવસ કેમ આવું ધૂંધળું વાતાવરણ રહ્યું હશે.
હા, બે ત્રણ નીચે છે.
હમ વરસાદની આગાહી હોય કે પછી આમ ઓલો જ્વાળામુખી ફાઇટ હોય એની કંઈક આમ શું કહેવાય ઉડીને આવતું હોય ધુમાડો કે એવું કાંઈ, હવે ખબર નથી પડતી કે શું હોય.
હા, જોઈ. નહીં નહીં.
પણ આજે તો આખો દિવસ આવું રહ્યું એટલે મજા ન આવે આપણને. ચાલો તો ફાઇનલી આપણે છે ને અહીંયા મેળામાં પહોંચી ગયા, પણ હજી મેળાનું પાર્કિંગ જ છે આ. અને આજે પહેલો દિવસ છે ને તો મને એમ હતું કે ઓછી ટ્રાફિક હશે, પણ પાર્કિંગ જોઈને એમ લાગે કે પહેલા દિવસે સારી એવી ટ્રાફિક હશે. આ તો ખાલી ફોર વ્હીલનું જ પાર્કિંગ છે, હજી ટુ વ્હીલનું પાર્કિંગ તો ઓલી સાઈડ છે. તો હવે અંદર જઈને જોઈએ કે કેવી રોનક છે મેળાની, બરાબર ને દિત્યા?
હમ હમ અને પાર્કિંગ પણ છે ને ખાલી વીસ રૂપિયા ચાર્જ છે, એટલે સારું કહેવાય એમ, અફોર્ડેબલ.
ચાલો તો હવે આપણે મસ્ત ગેટ જોઈ લીધો ને અંદર એન્ટર થઈ ગયા છે મેળાની અંદર. અને આજે પહેલા દિવસ છે તો ઘણી બધી ટ્રાફિક આપણને જોવા મળે છે. અને સૌથી પહેલા છે ને આપણે જો અહીંયા સરસ મેળો છે અને એની બાજુમાં જ હસ્તકલા હાટ છે, તો એ બંનેની પહેલા આપણે મુલાકાત લઈ લઈએ, વિઝિટ લઈ લઈએ, કેમ કે એનો ટાઈમ હોય છે, અમુક ટાઈમે છે ને એ બંધ થઈ જાય છે.
હા, એ બાર વાગે બંધ થઈ જાય ને બાકી બીજું બધું ચાલુ થશે થોડીક વાર પછી. તો પેલા એ આપણે જોઈ લઈએ, બાકી જો આ બાજુ ઘણી બધી છે જોવાનું વસ્તુ.
હા, પછી આગળ આગળ આપણે જાશું ને જોતા જાશું.
સૌથી પહેલા શરૂઆત આપણે છે ને દાંતીઓ લેવાથી કરવાની છે.
લીમડાના દાંતીઓ છે આ.
હા, લીમડાના દાંતીઓ છે તો આપણે લીમડાના દાંતીઓ લેવાથી શરૂઆત કરીએ બધી. તો એક મસ્ત યુનિક વસ્તુ જોવા મળી, કપૂરદાની.
એટલાના શું ભાવ છે? દોઢસો.
અહીંયા કપૂર મૂકી દેવાનું અને ઇલેક્ટ્રિક ચાલુ થઈ જાય.
બતાવો તો એક સાઈડ
બીજી ઘણી બધી અહીંયા વસ્તુ છે જો અહીંયા લાકડાની ને લાકડાની વોચ ને વોચની ક્લોક. આ શોપ છે ને મસ્ત એક યુનિક લાગી છે, યુનિક વસ્તુ મળે છે. જો લાકડાનો ઘોડો ને શું છે, હાથી ને હરણ ને, હા ગાય ને ઘણી બધી છે.
બધા પ્રાણીઓ છે,
ક્યાંથી છે? આણંદથી, બાજુની અમદાવાદથી, ભરૂચથી, જો આ જુનાગઢથી ને એમ તો ઘણા બધા છે. જો અહીંયા સ્ટોલ બધાય,
અલગ અલગ બધા સિટીના લાગે. એલા એ તો હું ઉપર તો જોતી નથી,
હા બધા એના અલગ અલગ છે. અહીંયા તોરણ છે આપણે જુનાગઢના, બહુ મસ્ત છે ભાઈ અહીંયા.
કેટલું મસ્ત છે.
હમ
હવે લગ્ન લખાય તો આવું બધું ડેકોરેશન કરે ને વધારે, એટલે આપણે લઈ જાઉં લગ્ન લખાય તે.
હા હા બધું શું કહો, એક લઈ લઈએ હાલો આપણે જોઈએ પેલા.
ચાલો એક આપણે રાઉન્ડ મારી લીધો ને અહીંયા હવે બીજો રાઉન્ડ મારવાનો છે. અને આપણે છે ને જેટલું જોઈએ ને એના કરતા આપણને સબસ્ક્રાઈબરો જાજા મળે છે, એટલે બધાને મળતા મળતા જઈએ ને તો બહુ બધી વાર લાગે.
હમ હા હા હા, જો બધા દિત્યા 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 જ કરે છે.
જો બોલાવે દિત્યા તને
હા દિત્યા બોલાવે જો.
હાય કરી દ્યો.
હવે ખાસ સેક્શન આવ્યું અહીંયા વેલાણાનું ને એનું.
હા,
લેવાનું છે વેલાણા? વેલાણા લેવાનું છે.
વેલણા તો મલક છે આપણી ઘેર. આનું શું?
બીજું
ત્રણસો રૂપિયા એ
ઘણી બધી વસ્તુ છે પણ આપણે જોતા જઈએ હવે શું શું લેવું ને શું નહીં ને. આ રાજકોટની કંઈક વસ્તુ છે, આ કંઈક યુનિક વસ્તુ લાગે કે સમજાતી નથી શું છે એ. આપણે પૂછી લીધું, આ એર ફ્રેશનર છે બસો રૂપિયાનું. જો આ સાયકલ છે ને દોઢસોમાં, બહુ મસ્તની છે. હવે આપણું ઉપયોગી સેક્શન આવ્યું છે જલપા માટેનું ખાસ. જો અહીંયા આપણે ગયા વખતે છે ને ઓલામાંથી, ગયા વખતે ને બે વર્ષ પહેલા ઓલામાંથી એક લીધું, તો આ વખતે પૂછી લઈએ શું ભાવ છે.
કપ રકાબી છે,
કેટલામાં લીધું તો ગયા વખતે?
પણ એ બધા છે ચિનાઈ માટીના. આપણે લીધું હતું ને લાકડાનું હતું.
લાકડાના જ લાગે, જોઈ લઈએ.
આ લાકડાના નથી, ચિનાઈ માટીના હશે. જો પૂછવું હોય તો પૂછજો.
લાકડા છે કે ઓલું છે? લાકડાના છે ભાઈ. આ ચીનાઈ માટીના છે, લાકડાના નથી.
રકાબી પડ્યું છે તો
અમારે લાકડાના જોઈએ છે. બાકી આ તો દિત્યા સાંજનો પડવા દે.
આ રકાબીનું. ચાલો હસ્તકલા ઘાટમાં આટો મારી લીધો ને હવે આપણે જવાનું છે સરસ મેળાની અંદર. અહીંયાથી આપણે એક દાંતિયાની શોપિંગ કરી છે. હવે અહીંયા જોઈએ કે હું શોપિંગ થાય. અને દિત્યાને ભૂખ લાગી હતી એટલે ચણાચોર લઈ દીધી, એટલે થોડીક વાર અમને જોવા દે. બાકી એને છે ને રાઇડ્સમાં બેસવાની બહુ ઉતાવળ છે. આમાં નાખ
હા, ને હજુ છે ને એક જ સેક્શન પૂરું થયું છે. આપણે બહુ અહીં ટાઈમ લાગ્યો, સબસ્ક્રાઈબર આપણે જાજા મળતા હતા ને બધાને પછી વિડીયોમાં કવર ન કરતા હોય, એટલે આ બે વસ્તુ ને વહેલી પૂરી થઈ જાય, પહેલા આ જોઈ લઈએ ને પછી આપણે આગળ જઈએ બીજું બધું જોવા. સરસ મેળામાં છે ને મસ્ત મજાનું અહીંયા ડિઝાઇન છે આની, સરસ મેળાની સરસ ડિઝાઇન છે અહીંયા. બાકી બીજો બધો અહીંયા ઘણો બધો સામાન એ બધો મળે છે, આપણે જોતા જઈએ. અહીંયા જામનગરથી છે, આગળ જામનગરથી છે, જામનગરવાળા જ છે ભાઈ. આ કે છે અરવલ્લી, અરવલ્લીના છે અહીંયા. આ આપણા ગીર સોમનાથનો ઘણો બધા છે સેક્શન. અમરેલી. ચલો આપણે બે સેક્શન પૂરા કર્યા છે સરસ મેળાના. આ સેક્શન છે ને આપણે અહીંથી જ જોઈ લઈએ. હવે બધું કેમ કે સિમિલર જ લાગે છે, આ બધું થોડુંક અલગ લાગે છે.
ઓલી બાજુ મુખવાસ ને એવું છે,
હવે આ સેક્શનમાં અંદર નથી જવું, શું કેવું? અહીંથી જોઈ લીધું ઘણું છે. ચલો હવે
બધે હરખું જ છે.
હે ઢીંગલી આપણે લેવી નથી ને ખોટું અમે, કેમ કે હજુ છે ને આપણે આખો ફરવાનો મેળો બાકી જ છે, શરૂઆત જ કરી છે એવું છે. ચલો તો હવે છે ને આપણા ખાણીપીણીનું સેક્શન છે, ત્યાં આપણે અત્યારે નથી જવું, પણ ક્યારે જવું ખાણીપીણીના સેક્શનમાં?
હે આને બેસાડી દઈએ ને રાઇડ્સમાં પછી.
ખાણીપીણીના સેક્શનમાં હા, જો દિત્યાને છે ને રાઇડ્સમાં ને એમાં બેસવું છે, તો પેલા રાઇડ્સના સેક્શનમાં જઈએ અને પછી આપણે અહીંયા આવશું ખાણીપીણીના સેક્શનમાં. અને જલપા ખાસ તો અહીંયા ઢોકળા ખાવા આવી છે, સ્ટીમ ઢોકળા. જો દિત્યા જોવી તો.
દિત્યા ખુશ ખુશ થઈ ગયા છે. આજે છે ને આમ પબ્લિક થોડીક, આ મેદાન મોટું છે ને એટલે ઓછી દેખાય છે, એટલે મજા આવે છે મેળો કરવાની.
હા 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 હા,
બાકી તો છે ને આમાં બહુ ટ્રાફિક થઈ જાય.
આ પેલો દિવસ છે ને એટલે
મારા વાલા મિત્રો, તમે આ બાજુ આવો.
કંઈક બોલે છે, વાલા મિત્રોને બોલાવે છે.
આ બાજુ આવો.
અવાજ થોડોક ઓછો આવતો હશે કેમ કે ચારે બાજુથી એટલો ઘોંઘાટ ચાલુ છે. ઘોંઘાટ નહીં પણ આમ ગીત ચાલુ છે ને એવું બધું ચાલુ છે એટલા માટે. હવે જો આપણે આ સેક્શનમાં મજા આવશે દિત્યાને. ચાલો તો છે ને ભાઈ આપણે અહીંયા પહોંચવામાં તો બહુ સમય લાગી ગયો, કેમ કે સબસ્ક્રાઈબર જ એટલા મળી ગયા.
આપણે નવ વાગ્યાના નવ વાગ્યાના આવ્યા, અત્યારે સાડા દસ વાગ્યા.
હા હા હે જો આપણે બીજા સબસ્ક્રાઈબર મળી ગયા છે, જલપાના ખાસ વિડીયો જોઈ છે.
હે આ બાજુ આવી જા, અહીંયા ઉભા રહી જવા, અહીંયા અહીંયા અહીંયા.
દિત્યા માટે ખાસ રાઈડ ના સેક્શનમાં આવી ગયા છે. અવાજ જોરદાર નો ભાઈ. આ બધા કેટલા જમ્પિંગ જમ્પિંગ વધુ છે,
આ વખતે મોટી રાઇડ્સ ને નથી મળી મંજૂરી,
મોટી રાઈડ એ કોઈ છે જ નહીં.
બધી નાની રાઇડ્સ જ છે, મંજૂરી જ નથી મળી લાગતી.
હા ચલો તો દિત્યાએ છે ને અહીંયા એનું કામ ચાલુ કરી દીધું છે, ત્યાં ટાઈમ વેસ્ટ ન થાય ને એટલે મમ્મીને અને જલપાને છે ને અહીંયા સાડીઓ જોવા માટે મોકલી દીધા છે જો બાજુમાં, એટલે એ સમયે જોઈ લે સાડીઓ.
ચાલો તમે અહીંયા ગયા હતા સાડી જોવા, મમ્મી કે હાલ ને આટો મારી આવી, બેઠી હતી સાડીમાં બધે આટો મારી લીધો. પેલા સો રૂપિયાની આવતી આવતી એકસો ત્રીસ, મોંઘવારી પ્રમાણે ત્રીસ રૂપિયા વધી ગયા છે.
હવે દિત્યાએ જો અહીંયા રાઈડ શરૂ કરી દીધી છે.
દિત્યાને એકલી ની જ લાગે.
હા, એકલીની પર્સનલ રાઈડ છે. છે ને નેક્સ્ટ આપણે આ ઇનામના સેક્શનમાં આવી ગયા. જોઈ લઈએ ઇનામ કેવું મળે છે, કઈ મળે છે કે નહીં.
રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, દરેક રમકડા ત્રીસ રૂપિયા, દરેક આઈટમ ત્રીસ રૂપિયામાં.
ત્રીસ રૂપિયામાં મિક્સર ને બધું છે, ઘણું બધું છે હો ભાઈ. એક એક આપણે ટ્રાય કરી લઈએ જોવાની.
ઇનામ ખોલો, ઇનામ ખોલો. ઇનામ ના લાગે તો પૈસા પાછા, ખાલી જાય તો પૈસા પાછા.
ઇનામ ન લાગે તો પૈસા પાછા છે અહીંયા.
ચાલો આ બાજુ.
છે ને રેનબો ફ્રૂટ આઈસ્ક્રીમ છે, મેં કોઈ દિવસ ટ્રાય નથી કર્યું. આજે આપણે જિંદગીમાં પહેલી વાર rainbow fruit ice cream try કરશું.
ઠંડીની સિઝનમાં આઈસ્ક્રીમ લાઈવ બનતું લાગે નરેશ.
હા, મજા આવશે. એક ટ્રાય કરીએ. ચાલો ચાલો. હવે તો કે કેવું લાગે ફ્રૂટનું આઈસ્ક્રીમ ખાધું હોય? ફ્રૂટ ખાતા હોય ને આમ ઠંડા ઠંડા ફ્રૂટ ખાતા હોય ને એવું લાગે છે.
ઠીક ઠીક લાગે છે આમ ઠંડુ ઠંડુ, હા એવું લાગે છે.
એટલે ભાઈથી સેટ આવી ગયા એટલે ફીડબેક આપવાની મજા આવે છે, ત્યાં પ્રામાણિક ફીડબેક આપી શકીએ. એટલે મોટાની રાઈડ તો બધી બંધ છે, એટલે જલપાએ છે ને જો આમાં દિત્યા ભેગી જ બેસી ગઈ છે આ રાઈડમાં.
સ્ટેશન આવી ગયું.
સ્ટેશન આવી ગયું, ઉતરી જાઓ.
હાલો,
ચાલો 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 ચાલો. અહીંયા જો આનું સ્પીકર ફાટી ગયું હાવ ભાઈ, તોય ચાલુ છે અત્યારે. એવું કઈ સંભળાવા નથી દેતો. એ કે હું કોઈને સંભળાવાય નહીં દઉં કે સંભળા સમજવાય નહીં જાય. હવે આપણે છે ને કંઈક ખાવાનું છે, ખાઈ લઈએ આપણે અહીંયા. હવે છે ને જલપા જે કામ માટે આવી છે ને એ કામ મળી ગયું છે, એ છે સ્ટીમ ઢોકળા. સ્ટીમ ઢોકળા આપણે ખાઈ લઈએ છે આપણે.
જાગરે ઘણું બધું છે ખાણી પીણી નો વિભાગ.
હા, પણ એ બધું આપણે નહીં, આપણે સ્ટીમ ઢોકળા પાંચ છ જગ્યાએ ખાશું.
હા, બધે અલગ અલગ ટેસ્ટ કરશું
એક સ્ટીમ ઢોકળા લઈ લઈએ. ચલો તો આપણે એક જગ્યાએથી આપણે સ્ટીમ ઢોકળા લઈ લીધા છે ને ખાવાની શરૂઆત કરી દીધી છે. એવા આપણે
ધીમે ધીમે. હા, આગળ આપણે ચાખતા જાશું ને આયલા જાશું. આ તો હજી શરૂઆત જ કરી છે.
હા ને એવા જ આપણે એવા જ આપણે સાત આઠ સ્ટીમ ઢોકળાની ડીશ ખાવાની છે આજે.
બધાયને આપણે શું કહેવાય કે ઓલું આપવું પડે ને, લાભ આપવો પડે બધાયને.
હા, બધાને લાભ આપવો પડે એવી રીતના આપણે બધા રહીશું. હાલો,
ચાલો તો અમે દિત્યાબેને છે ને આવી લાઈટ વાળી રિંગ ની ખરીદી કરી.
હમ ખુશ થઈ ગયો. ચાલો હવે બીજા ઢોકળા તરફ જઈએ, બીજા ઢોકળા તરફ જઈએ.
હાલો હવે હાચવી રાખ એમને પેલા લે, અડાઈડ નો થાતી હો. હાલો
મેળામાં આવું જ પહેરવાનું હોય, લાઇટ વાળી રિંગ ને એવું બધું.
લાઈટ વાળા બૂટ ને.
હા, લાઇટ વાળા બૂટ હમણાં એકે પહેર્યા એક છોકરાએ, વિડીયો નો રેકોર્ડ કર્યો. તો ઘૂઘરા વાળા ભાઈ છે ને ક્યારના આપણે સ્પીકર ચલાવતા હતા, તો ત્યાં આપણે ઘૂઘરા ખાવા આવી ગયા છે. મસ્ત માર્કેટિંગ કર્યું છે ભાઈએ,
ચાલો તો અહીંયા અમે છે ને ઘૂઘરાની બે ડીશ લઈ લીધી છે. અમે તો પૂરી કરી નાખી, મેં મમ્મી અને દિત્યા એને નરેશે એની પર્સનલ લીધી છે. કેવી છે, કેવો છે ઘૂઘરાનો સ્વાદ?
મસ્ત સારા છે.
મસ્ત છે. અને એટલી બધી ટ્રાફિક પણ નથી, એટલે આપણે છે ને આમ નાસ્તો કરવાની કે બધી રાઇડ્સમાં બેસવાની મજા આવે છે નહીં?
પેલો દિવસ છે ને એટલે કાલથી મસ્ત ટ્રાફિક થશે.
હા, બહુ ટ્રાફિક થશે. ચાલો તો મસ્ત ઘૂઘરા ખાઈ લીધા અને હવે પાછી જો સ્ટીમ ઢોકળાની આપણે ડીશ લઈ લીધી છે, ગરમા ગરમ મસ્ત સ્ટીમ ઢોકળા.
હા, મસ્ત સ્ટીમ ઢોકળા છે ભાઈ. અહીંયા શ્યામ ઘૂઘરા બહુ મસ્ત છે, ભાઈના મસ્ત સ્પીકર સંભળાતા હશે. બાજુમાં આ પ્રીતમ ફરસાણ એવું કંઈક લખેલ છે. ઘૂઘરા પણ અહીંયા મસ્ત મળશે. ઘૂઘરા નહીં, અહીંયા આપણે સ્ટીમ ઢોકળા, અહીંયા ઘૂઘરા, એ બધું અમે ટ્રાય કર્યું, બહુ મસ્ત છે. જો અહીંયા છે ને મસ્ત મજાનો કાર્યક્રમ પણ ચાલુ છે, તો એ તો આપણે હાલતે ચાલતે પણ આપણે જોઈ લઈએ છે અત્યારે. હવે આપણે છે ને એક બીજા સેક્શનમાં જવાનું છે આ બાજુના. આ બધા જો અહીંયા મદદ માટે ઘણા બધા સેક્શન છે, મજા આવે છે.
આ ટ્રસ્ટ કાર્યાલય છે, આ જિલ્લા પોલીસ છે, બધે બધી સુવિધા ચાલુ છે. હા, તરબૂચ, દિત્યાને તરબૂચ ખાવું છે, આ બાજુ તરબૂચ છે, ચાલો ત્યાં જઈએ.
ડાન્સ કર, ડાન્સ કર. દિત્યા તો છે ને ઓલો ટેડી આવ્યો ને આમ ભૂખ હતો તો આખી દિત્યા બી ગઈ. પૈસા દેવાના હતા ને તો એ નો દીધા, આવતા રહ્યા એમને. હવે પાછો અહીં ખાણીપીણી વિભાગ છે તો હવે એક બે ડીશ ખાઈ લઈએ પછી શોપિંગ સેન્ટરમાં વયા જાય, થોડી ઘણું જોઈ લઈએ ત્યાં.
તો અહીંયા ફોટા ભાઈ જલ્પા અને દિત્યાના જ બધા અહીંયા ફોટા પાડે છે. જલ દિત્યા સાથે ફોટો પાડી લીધો, હવે જલ્પા સાથે ફોટો. ચાલો તો હવે છે ને દિત્યાને ક્યારની અહીંયા પાઇનેપલ ને તરબૂચ ખાવાની ઈચ્છા હતી, તો પાઇનેપલ ને તરબૂચ અહીંયા ખાવાની શરૂઆત કરી દીધી છે.
હવે નો ખાતી.
પપ્પા, મને ગુલ્ફી ખાવી.
દિત્યાની તો માંગ પૂરી જ નથી થતી હેલા, હજુ એક કહીએ ત્યાં બીજું ચાલુ થઈ જાય.
એક ડીશ હાથમાં છે તો બીજું નક્કી કરી લીધું.
હા, અને મમ્મીએ અહીંયા ગુલ્ફી ચાલુ કરી છે. જલપાએ અને દિત્યાને છે ને જાજુ બધી ખાઈ લીધું છે ને હવે છે ને ફરીથી અહીંયા શોપિંગ મોલમાં, બીજા મોટા શોપિંગ મોલમાં આવી ગયા છે. અહીંયા જો મસ્ત મજાની વસ્તુ મળે છે, આપણે જોતા જઈએ, કંઈક લેવી હશે તો લેતા જશું. ચાલો એક અહીંયા છે ને આપણે ઢીંગલીની શોપિંગ કરવાની છે, આમાં કલર સિલેક્શન કરીએ.
નરેશ દાદા
આ સારું છે મસ્ત. તો છે ને ગયા વર્ષે આપણે છે ને અહીંથી એક ફૂલ લીધા હતા, અહીંયા આની સેમ જો આ લીધા હતા આપણે ગયા વર્ષે. હવે આ વખતે છે ને આપણે કંઈક અહીંથી લેવાની ઈચ્છા છે, કંઈક વ્યાજબી ભાવમાં મળી જાય ને તો આપણે લેશું.
ફ્રૂટ્સ લીધા હતા,
આ મને બહુ ગમી ગયા છે. જોઈએ, આ જોઈએ, પછી આ જોઈએ, આગળ છે ઘણી બધું છે.
હજી આગળ એ હશે.
આપણે પહેલાં જોઈ લઈએ પછી આપણે લઈએ, કેમ કે આ બધું સાચવવું પછી હજુ આપણે ફરવાનું જાજુ છે ને, સાચવવું થોડુંક અઘરું પડી જાય એટલા માટે પેલા જોતા જઈએ.
હા
ચાલો તો હવે છે ને આપણે શોપિંગ સેન્ટરમાં ફરવાની શરૂઆત કરી દીધી છે. હવે જલપાનને ઇન્સ્ટ્રક્શન આપી દીધી છે કઈ રીતના જોવું હોય. જો જો તોય ખેંચીને લઈ ગયા છે માણસો અહીંયા. ઇન્સ્ટ્રક્શન તો મારી કંઈ કામ નથી લાગતી અહીંયા. દસ રૂપિયામાં જેથી આપણી પાસે ઘણાય છે એ કે જે હોય એ વસ્તુ નહીં, જોવાના રૂપિયા નથી.
દિત્યા ધરાર. હાલો હાલો હાલો,
જોઈ લાવ, ચાલો ભાઈ જોઈ લેવા દઉં, ચાલો જોઈ ના પડાવશે. આપણે આગળ જઈએ. ઓ અહીંયા ઘરેણા, અહીંયા જો ઘરેણાની ને બંગડીની શોપ છે.
આખી બંગડીની જ છે, ઘરેણા નહીં.
બંગડી જ છે આ ઉપરના ઘરેણાનો કેવો લાગે?
હા એ છે ઘરેણ.
હા, ઘરેણા મસ્ત હો ભાઈ પાસે. જો અહીંયા ચૂચું મને લાગે પેલો ભાઈના બધા વેચાઈ ગયા હો એવું લાગે અત્યારે તો. થોડાક જ વધ્યા છે, બધાએ બધાએ લઈ લીધા છે. હજુ આપણે બીજા શોપિંગના ઘણી બધી મોટું બધી માર્કેટ છે.
થોડીક વાર પછી આપણે ધાણિયું લેવાનું છે.
હા, આપણે પોપકોર્ન ને બધું અમારે લેવાનું છે, પણ થોડીક વાર પછી, કેમ કે હજુ હમણાં થોડુંક વધી ગયું છે ખાવાનું. જરાક વાર ફરી લઈએ, વોકિંગ કરી લઈએ.
આ બાજુ જ બાજુ દિત્યા.
જેને આપણે ફૂલ લેવાનો હજુ કાર્યક્રમ ચાલુ છે. એક જગ્યાએ આપણે જોઈને આવ્યા મસ્તના, અહીંયા જો બીજી જગ્યાએ બહુ બીજા મસ્તના મળ્યા છે, અહીંયા પણ આપણે જોઈ લઈએ. ફૂલ લેવાના જ છે આજે આપણે જાજા બધા ફૂલ. મેન કારીગરને આપણે મોકલા છે લેવા માટે.
મમ્મી,
આ એ મસ્ત છે ભાઈ, આ ગલગોટા ઓરિજિનલ જેવા જ છે. ચાલો, એક છે ને આપણે ફૂલની દુકાનમાં આવી ગયા છે લેવા. સૂર્યમુખી અહીંયા છે સાડા પાંચસોના. બાકી અમારે તો ડાયરેક્ટ અમારે કેરોલા ગલ્લામાં છે ને,
કમળ ને સૂર્યમુખી ને કેટલું બધું છે. આપડા ગયા વર્ષે ઓલું લીધા હતા ને, એ હવે મેં પાણીમાં ધોઈ નહીં ખાતા હતી, થોડાક ઓલા થઈ ગયા.
હા, એ સુકાઈ ગયા છે, તો હવે આપણે ફરીથી ફ્રેશ લેવાના છે થોડી ડાર્કી, એટલે સિલેક્ટ કરી લઈએ આમાંથી.
એક એક ડાળખી લઈ લઈએ બધી અલગ અલગ.
તો યાર આ બધું આ છે ને સૂર્યમુખી ને એ બધા બહુ મસ્ત છે, તો આ સાડા પાંચસોનું છે.
હમ કમળ ને બધું બહુ મસ્ત છે.
तो थोड़ा थोड़ा सा महंगा लगा इसलिए हमने अभी तो नहीं लिया, देखते हैं।
પછી વાં ઓલા ફૂલ. પાછો પહેલો જ દિવસ છે ને આજે, એટલે
हाँ अभी देखते हैं, अभी तो मुझे लगता नहीं हम आने वाले हैं। हाँ भाई हिंदी में बोलते हैं तो हमने भी थोड़ा हिंदी में यहाँ पे फाका मारना स्टार्ट कर दिया है। अभी तो इतने लिए है, दूसरे देख लेंगे। चलो
ગયા વર્ષે અમે અહીંથી શોપિંગ કરી હતી.
हाँ हाँ, પ્લાસ્ટિકનું વીસ રૂપિયાનો સેલ ચાલુ છે.
આ પકડો, અમે અંદર આટો મારી આવી.
અંદર આટો મારતા આવીએ. ચાલો ત્યાં સુધી આ ફૂલ હું રાખું છું પકડીને આમ.
ચાલો, તો અમે છે ને ગયા વર્ષ પ્લાસ્ટિકના વિભાગમાંથી ઘણી બધી ખરીદી કરી હતી ઘર માટે. તો મમ્મીએ જો અહીંયા બતાવો તો હજી શરૂઆત કરી તો આમાં ટોપલી ભરાઈ ગઈ છે.
હા, પ્લાસ્ટિકની આ સ્ટીલે વીસ રૂપિયાના ગ્લાસે વીસ રૂપિયાના છે, સારું કહેવાય વીસ રૂપિયાના ગ્લાસ
હા, જે લેવું હોય બધું વીસ રૂપિયાનું. આ ગ્લાસ લીધા ને એ વીસ વીસ રૂપિયાના, કેવા સરસ છે.
તો સારા કહેવાય. હાલો અંદર અત્યારે તો પૂરીને રેખા છે, અત્યારે તો જેલમાં પૂરીને રેખા છે.
પાછું સ્ટીલનું છે એમ.
પછી અહીંથી બિલ થશે, આગળ નીકળશે ત્યારે પછી આપણે બહાર નીકળવા દેશે. ચાલો જલપા ને એ બધા છે ને અંદરથી શોપિંગ કરીને આવી ગયા. ને હમણાં હું આ છે ને આમ રહીને અહીંયા આમ ઊભો હતો તો એક બેન મારી પાસે આવીને કીધું કે ભાઈ કેટલાને દીધું છે આ?
બધાય વેચાઈ ગયા એને એમ હશે ને કે બધાય વેચાઈ ગયા.
એ આ એક છેલ્લું જ વધ્યું, આ ભાઈ ભાઈ કેટલાનું વેચ્યું? મેં તો કીધું પાંચસોમાં, તો એ કે અઢીસોમાં દેવું કે ત્રણસોનું તો અમે લઈને આવ્યા, પછી ન દીધું. બાકી દઈ દે પચાસ રૂપિયા વધુ આવ્યો હતો. હાલે
ગયા વર્ષે આપણે મોરલો લીધો તો ખબર.
હા. ચલો હવે છે ને ડિસ્કશન ચાલુ છે કે કયો પર્સ લેવો. અહીંયા પર્સ જોઈશે અઢીસોમાં કોઈ પણ. આ કયો છે લુઈ વિતોન, નામ તો મને નથી ખબરતું. ચાર્લ્સ કે આ કંઈક બ્રાન્ડેડ બધા છે હો.
આ એક કાઢ દ્યો ને ભાઈ, જરાક ચેક કરાવો.
જો એકની ડીલ કરી નાખી, ચેક કરી નાખો કે ડીલ કરી નાખી છે.
હા, એટલે જોઈ લઉ એમ.
જો આપણે છે ને આ એક કોર્નર ઉપર મસ્ત ફૂલની શોપ છે, મસ્ત. અહીંયા જો ફૂલ ઘણા બધા છે, ત્યાંથી આપણે જાજા બધા ફૂલ લઈ લીધા છે. હવે આપણે આગળ જઈએ. જો જાજો બધી ખરીદી કરી લીધી છે. દિત્યાને ત્યાં રોકાવું, ફૂલ એટલા ગમી ગયા ને ત્યાં રોકાવું છે, રાખજો અહીંયા. હા, સામાન જાજો લઈ લીધો અને હજુ જો પાન લેવાનું હતું તો જલપા પાન લેવા ગઈ છે. વા મમ્મીને પાન ખાવાની ઈચ્છા હતી, મીઠા પાન. હે
આ ભૂત બંગલો ને એવું નથી.
હા, એલા ભૂત બંગલો ની તો બધું જોવાનું બાકી જ રહી ગયું, સાઈડમાં હતું પણ હવે ચાલુ નતું થયું લગભગ. હા જોવાઈ ગયું છે, હાલ છે દિત્યા. આપણે ભૂત બંગલો તો જોઈ ગયેલ છે.
ગયા વખતે જોયો તો ને ખાલી.
હા થોડુંક આપણે ભૂત બંગલો ની બધું સાઈડમાં રહી ગયું છે.
હા હો,
જવું છે પાછું?
એમ તો ઘણું ખરું રહી ગયું છે જોવાનું.
પણ મેળો બહુ મસ્ત છે, મજા આવે એવો છે કા?
મજા જ આવે ને, વર્ષે એકવાર આવે.
હા હા, ધૂળમાં દિત્યા પડી જશે.
હાલો મેળામાં બ્લેન્કેટ લેવા હોય એને
પાંચસો ના બે, પાંચસો ના બે એમ કે
હા હા
પાંચસો ના બે.
હા, ચાલ ચાલો નીકળશે પડશે જાય તો.
વધારે લઈ લે.
જો આપણે આવ્યા ને ત્યારે કેટલું પાર્કિંગ ભર્યું હતું, આખે આખું પાર્કિંગ ભર્યું હતું આપણે આવ્યા ત્યારે.
અત્યારે હાવ ખાલી થઈ ગયું.
હા, અને હવે આપણી ગાડી એકલી અહીંયા છે, બાકી બીજું બધું ખાલી થઈ ગયું.
આ પ્રકમ હાલે એમ છે હો નરેશ. એ નરેશ, આ દિત્યા હું હાલી ન શકતી ને કે મારે દિત્યાને લઈને રકમમાં જવું છે.
હા હા હા, પરિક્રમામાં જવાની તૈયારી કરી છે અહીંયા. જો મમ્મી અને દિત્યાએ જો ધાબરા લીધા છે, આમ જવાનું હોય પરી.
લીમ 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 રકમમાં જવાનું દિત્યા માથે મોટલા લઈને જાવું.
અરે શોપિંગ કરી લીધી, ખરીદી કરી લીધી છે જાજી. એ અમે જલપા નેક્સ્ટ વિડીયો બતાવશે તમને, કેમ કે વિડીયો અમારા નેક્સ્ટ બનતા રહે ને.
હવે મારું કીટ ખાલી છે ત્યારે ભરાઈ જશે.
જો
હું તો પાછું તૂટી ગઈ કે ભૂંગળામાં બસ.
ચાલો છે, ડેકી આખી આપણી ભરાઈ ગયું. એટલું તો લેવાનું પ્લાન જ નહોતો મારે, તો એમ હતું કે આગળ આવીને થોડીક વાર એક અડધી ઢોકળાની ડીશ ખાઈ, સ્ટીમ ઢોકળા ખાઈને ભાગતા થઈ જાઉં. જાજો ખર્ચો કરી નાખ્યો જલપાએ.
આને કામ કરું?
ચાલો તો હવે છેલ્લે છેલ્લે પાન એક આપણે ખાવાનું બાકી રહી ગયું હતું, તો આપણે પાન પણ લઈ લીધું છે છેલ્લે મુખવાસમાં બદલે પાન, બરાબર ને?
હમ
અને ગોઠવાઈ ગયા છે હવે ગાડીમાં અને હવે સીધું જવાનું છે ઘેર, કેમ કે ઘડિયાળમાં એક જેવો ટાઈમ વાગી ગયો છે અને હજી ઘરે પહોંચશું ત્યારે દોઢ પોણા બે સુ સુવાનો ટાઈમ થશે ને ત્યાં થઈ જવાનું છે આજે. ને બહુ મજા આવી મેળામાં ને કેટલા બધા સબસ્ક્રાઈબર આપણને મળ્યા આજે મેળામાં. મેળામાં આપણે છે ને આમ શું કહેવાય કે બધું જોયું ને એના કરતા સબસ્ક્રાઈબરોને ઝાઝા મળ્યા આપણે. વધારે ટાઈમ મીટઅપ, નાનું એવું મીટઅપ કર્યું હોય ને એવું લાગે.
મીટઅપ થઈ ગયો આપણો, મીટઅપ.
જ્યાં જતા હતા ત્યાં બધા આપણા સબસ્ક્રાઈબ, સ્ટોલ વાળા પણ એ લોકો પણ આપણને ઓળખતા હતા, એટલે બહુ મજા આવી.
હા,
બધાનો આટલો બધો પ્રેમ છે તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અમને મજા આવી ને તમને મજા આવી. ચાલો તો હવે આ સાથે આપણે વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.
બગનો સસ્તા પાન ભૂતન.
પાન ખાઈને કે બધા.